સામે જે સફેદ કલરનો ભાલો આપને મોટો બતાય છે, એ ભાલેથી રામદેવજી મહારાજે ભેરબાને ભંડાર્યો.
રામાપીર બાપાની જન્મભૂમિ है ઊંડું કાશ્મીર।
જો, હવે આપણે અંદર જઈએ. પ્રવેશ માટેનો ચાર્જ 40 રૂપિયા છે, ટુ વ્હીલર પાર્કિંગના 20 રૂપિયા અને ફોર વ્હીલરના 40 રૂપિયા. હાલો, હવે આપણે જઈએ અંદર. તો ટિકિટ મિત્રો લઈ લીધી છે, પર પર્સનના 40 રૂપિયા છે. હવે આપણે મહેલ જોવા માટે અંદર જઈએ. જુઓ, અહીંથી મહેલનો તમને વ્યૂ બહારથી બતાવી દો, અંદર જઈને જોઈએ કે કેવો છે મહેલ. તો ટિકિટ ચેક કરાવ્યા બાદ આપણે મહેલમાં પ્રવેશ લઈ લીધો છે અને હવે જોઈએ કેટલો સમય લાગે છે આ મહેલ જોવામાં.
रामापीर बापा जन्मभूमि है ऊंडू काश्मीर, यहाँ से 90 किलोमीटर दूर है।
ઊંડું કાશ્મીર.
काश्मीर जन्मभूमि और ये रामदेव बाबा की कर्म भूमि यहाँ पोकरण। यहाँ भैरू को मारने के लिए यहाँ बाबा रामदेव जी बालक का रूप करके यहाँ आए थे। फिर भैरू को मार के फिर अजमल जी को यहाँ राज तिलक दिया हुआ है पोकरण में, ठीक है ना। और फिर रामदेव जी की शादी हुई अमरकोट और फिर सुगना बहन की पिंगलगढ़।
अमरकोट अभी का क्या बोलते हैं?
हाँ, अभी पाकिस्तान में आ गया अभी।
सोढा आमिर की लड़की से।
अभी हम वहाँ सोडा परिवार राज कर रहे हैं अभी, आज भी रामदेव जी के ससुराल को, ठीक है ना। और हाँ।
पाकिस्तान में।
आज भी राज कर दीजिए।
और हाँ, आज भी राज कर।
આપણે મિત્રો આ દરવાજાથી અંદર દાખલ થયા છીએ અને હવે તમે આ મહેલનો અંદરનો નજારો જુઓ. તેની શિલ્પકલા, બાંધકામ અને પૂરેપૂરો મહેલ પથ્થરમાં જ બનાવવામાં આવેલો છે. રાજસ્થાનમાં તમે આવો ને તો મોટાભાગના જે પણ મકાનો છે એમાં સૌથી વધારે ઉપયોગ પથ્થરોનો જ થતો હોય. જો, આ પૂરેપૂરો અજમલજી રાજાનો મહેલ છે ને 600થી 650 વર્ષ જૂનો મહેલ છે. આપણે અહીંથી ઉપરની સાઈડ જઈએ છીએ. ઉપરથી મહેલ કંઈક આવો દેખાશે તમને.
આપણે નીચે હતા, નીચેથી અહીંયા નીચે સીડી છે, એ સીડી ચડીને અહીંથી ઉપર આવ્યા છીએ. અને હવે તમે આ ઉપરનો વ્યૂ જુઓ અહીંથી. અહીં એક દ્વારકાધીશનું મંદિર આવેલું છે, એના આપણે દર્શન કરી લઈએ. જય દ્વારકાધીશ. અજમલ રાજા જે જમવા બેસતા એ ગાદી છે, જુઓ આ. જુઓ તલવાર, 2.25 મણની તલવાર છે આ. હા, 2.25 મણની. આ અજમલજી રાજા વખતના બધા એ ઉપયોગમાં લેવાતા સાધનો છે, હથિયારો છે. જુઓ સામે જે સફેદ કલરનો ભાલો આપને મોટો બતાય છે, એ ભાલેથી રામદેવજી મહારાજે ભેરબાને ભંડાર્યો, એવું અહીંના જે ગાઈડ છે તેઓનું કહેવું છે. અને આ છે પાલખી જે અજમલજી રાજાને ભગવાન રામદેવજી મહારાજના સમયમાં ઉપયોગ થઈ રહી હતી એ. અને આ રાજાશાહી વખતમાં રાજાને પવન નાખવા માટેનું એક પ્રકારનું યંત્ર છે. અજમલ રાજા વખતમાં જે ખાંડણીઓ, ખાટલી, રસોઈ માટેના ઓજારો, જે પણ ઘંટલો વગેરે ઉપયોગમાં લેવાતો હતો એ બધા જ વસ્તુ અહીંયા જોઈ શકાય છે. સાસ કરવા માટેનું વલોણું, જો ખૂબ જ જૂની વસ્તુઓ છે. રત્નો રાયકો જ્યારે બેની સગુણાને તેડવા જાય છે સાંઢળી લઈને, ત્યારે સાંઢળી ઉપર બેસવા માટેનું એક સ્ટેન્ડ જે આવતું ને એ સ્ટેન્ડ તમે જોઈ શકો છો. હવે આ મહેલનો વિશાળ પેસેજ તમને અહીંથી બતાવી દઉં. જુઓ ઘણા જ બધા મુલાકાતીઓ અહીં આ મ્યુઝિયમમાં રાજા અજમલ વખતના જે પણ કાંઈ ઓજારો, સાધનો વગેરે ઉપયોગમાં લેવાતા હતા એ જોઈ રહ્યા છે. હા, રાજાશાહી વખતમાં ઉપયોગમાં લેવાતા તમામ ઓજારો છે. કયા ઓજારને શું કહેવાય છે એ ખબર નથી, અહીંયા સાથે ગાઈડ નથી એટલા માટે. આ બંદૂક છે, આ બખ્તર જેવું છે, લગભગ બખ્તર જ હશે, યુદ્ધમાં ઉપયોગમાં લેવાતા સાધનો છે. એ સિવાય મિત્રો જુઓ આ બધા જ અલગ અલગ હથિયારો છે રાજાશાહી વખતમાં જે ઉપયોગમાં લેવાતા હતા. આ પોકરણ જોધપુરના સરદારના જે વંશજ છે એની નામાવલી છે. ત્યારબાદ જુઓ આ બધી જ તલવારો. એ સમયના રાજાશાહી વખતના વસ્ત્રો પણ આ સમયમાં જોતા એવું જ લાગે કે એકદમ નવા છે. જુઓ કેટલા સરસ મજાના વસ્ત્રો છે. અહીંયા પણ રાજકુંવરોના પોશાક છે, પાઘડી છે.
આપણે સૌથી પહેલાં ટિકિટ ચેક કરીને સામેના દરવાજાથી અંદર આવ્યા. ત્યારબાદ આ જે મહેલ છે એની અંદર બધું મ્યુઝિયમ જોયું અને હવે અહીંયા સામેના ભાગમાં આપણે મહેલ જોઈએ. રામદેવજી મહારાજની જે તમામ લીલાઓ છે એ અહીંયા જોવા મળશે તમને. હવે મિત્રો, સૌથી ઉપરને હાઇટ પરથી તમને આ પૂરા મહેલનો વ્યૂ કેવો આવે છે બતાવી દઉં. અને સંધ્યા સમયની જે રોશની અત્યારે આવી રહી છે આ મહેલ ઉપર, એના લીધે તેની સુંદરતા ડબલ થઈ ગઈ છે. તો તમને પણ જોઈને આનંદ થશે. જો તમે રણુજા અને પોકરણગઢ સાઈડ આવો છો તો ચોક્કસથી એકવાર અજમલજી રાજાના મહેલની મુલાકાત લેવાનું ના ભૂલતા. ચલો, હજી થોડોક બાકી છે મહેલ, આપણે જોઈએ. 600 વર્ષ પછી પણ મિત્રો આ મહેલની સુંદરતા એટલી અકબંધ છે તો તમે વિચારો, જ્યારે રાજા અજમલજી રાજ કરી રહ્યા હશે એ સમયે આ મહેલની સુંદરતા કેવી હશે. ઘણી જ બધી તોપો છે એ પણ જોઈ લો. તો આવો હતો અજમલજી રાજાનો મહેલ. એ સમયે તો કેવો હશે મિત્રો એ વિચારીને જ હું દંગ છું, કારણ કે અત્યારે જો આ જોઈને એટલો આપણે આનંદિત ને ચકિત થતા હોઈએ તો એ સમયમાં તો આ મહેલની શોભા કંઈક અલગ જ હશે. જુઓ, આ બધી તોપો છે. મહા ઉસ્તાદ લોકો ખબર નહીં ક્યાંથી આવે છે ને ક્યાં વયા જાય છે. પોતાની પ્રોપર્ટી હોય એવી રીતે.